નિર્વાણ પ્રકરણ. શાસ્ત્ર અભ્યાસ અને ગુરુ ઉપદેશની સફળતા, બ્રહ્મના નામ ભેદોનું અને સ્વરૂપનું રહસ્ય તથા દુઃખ નાશનો ઉપાય. શ્રી વશિષ્ઠજીએ પૂછ્યું કે હે દેવ, શિવ, પરબ્રહ્મ, આત્મા અને પરમાત્મા કોના નામ છે? એ ત્રણેય લોકના સ્વામી એ ભગવાન. તત, સત, કિંચિત, ન કિંચિત, શૂન્ય અને વિજ્ઞાન વગેરે ભેદ કોના છે? શ્રી મહાદેવજીએ કહ્યું કે મુને, આદિ અંતરહિત પ્રકાશ સ્વરૂપ જે સત વસ્તુ પોતાના મહિમામાં આપમેળે વિદ્યમાન છે તે જ કિંચિત શબ્દથી કહેવામાં આવે અને ઇન્દ્રિયો દ્વારા જાણી શકાતી નથી તેથી ન કિંચિત શબ્દથી કહેવાય. શ્રી વશિષ્ઠજીએ પૂછ્યું કે હે ઈશાન, જે બુદ્ધિ વગેરેથી યુક્ત નેત્ર આદિ ઇન્દ્રિયોથી જાણી શકાતું નથી તે પરબ્રહ્મનો સંશય રહિત અધિકારી દ્વારા કઈ રીતે સાક્ષાત્કાર કરવામાં આવે? શ્રી મહાદેવજીએ કહ્યું કે હે મહર્ષિ, જેનામાં અવિદ્યાનો લેશ માત્ર અંશ છે એવો માત્ર સાત્વિક અને મોક્ષની ઈચ્છા રાખનાર સાધક શાસ્ત્રના અભ્યાસ વગેરે સાત્વિક ઉપાયોથી અવિદ્યાનો ક્ષય કરે છે, ત્યારે તે આપમેળે જ પરમાત્માનો અનુભવ કરે. આત્મા જ પરમાત્માને જુએ અને આત્મા રૂપે એનો વિચાર કરે. આ સંસારમાં એકમાત્ર પરમાત્મા સત છે, અવિદ્યા નથી. આને જ અવિદ્યાનો ક્ષય કહે. જે કાંઈ આ નાના પ્રકારની નાશવાન દસ્ય વસ્તુઓ છે તેને તમે પરમાત્મા માનશો નહીં, કેમ કે એ મિથ્યા છે. પરબ્રહ્મ પરમાત્મા તો તમામ ઇન્દ્રિયોના ક્ષયથી પ્રાપ્ય છે. જે વસ્તુ જેનો નાશ થવાથી પ્રાપ્ત થાય તે વસ્તુ તેની ઉપસ્થિતિમાં કદી પ્રાપ્ત થઈ શકતી નથી. શિષ્યના બોધ માટે કરવામાં આવેલા ગુરુ ઉપદેશથી અનિર્દેશ્ય અને અવ્યક્ત પરમાત્મા તેને સ્વયં પ્રાપ્ત થઈ જાય. ગુરુના ઉપદેશ અને શાસ્ત્ર અર્થો વિના પરમાત્માનું જ્ઞાન થતું નથી, કેમ કે આ બધાયના સંયોગથી પરમાત્માનું જ્ઞાન થાય. કર્મેન્દ્રિયો, જ્ઞાનેન્દ્રિયો વગેરેનો નાશ તથા સુખ દુઃખ વગેરેનો અભાવ થઈ જતા જે શેષ રહે તે શિવ સ્વરૂપ પરમાત્મા તત્ સત વગેરે નામોથી કહેવાય.
વાસ્તવમાં તો આ સંપૂર્ણ જગત છે નહીં, બલકે પરમાત્માનો સંકલ્પ હોવાના કારણે આ તેનું સ્વરૂપ છે. તે સત સ્વરૂપ પરમાત્મા આકાશથી પણ વધીને અત્યંત નિર્મળ અને અનંત છે. વિશુદ્ધ અંતઃકરણના મુમુક્ષુ પુરુષોએ મોક્ષના ઉપાસકોના બોધ માટે નામ રૂપ રહિત સચ્ચિદાનંદ પરમાત્મામાં ચેતન, બ્રહ્મ, શિવ, આત્મા, ઈશ, પરમાત્મા અને ઈશ્વર વગેરે અલગ અલગ નામો રૂપોની કલ્પના કરી. એ વશિષ્ઠજી, આ પ્રમાણે જગત તત્વ અને શિવ નામક પરમાત્મા તત્વ સર્વદા બધી રીતે બધું છે, બધી રીતે બધું છે. તેથી તમે તેને જાણીને સુખપૂર્વક રહો. પ્રાચીન મુમુક્ષુ લોકોએ શિવ, આત્મા, પરબ્રહ્મ વગેરે નામે તે પરમાત્માની ભિન્ન ભિન્ન કલ્પના કરી. વસ્તુતઃ એક પરમાત્મા છે, એમાં કોઈ ભેદ નથી. એ મુનિવર, આ પ્રમાણે જ્ઞાનપૂર્વક ધ્યાનરૂપ પૂજા કરનાર જ્ઞાની પુરુષ તે પરમપદને પ્રાપ્ત થઈ છે. શ્રી વશિષ્ઠજી બોલ્યા કે ભગવાન, મિથ્યા હોવા છતાં આ જગત કઈ રીતે સત્ય જેવું પ્રતીત થાય તે બધું ફરીથી સંક્ષેપમાં આપ કહેવાની કૃપા કરો. શ્રી મહાદેવજીએ કહ્યું કે મુને, જે આ બ્રહ્મ, શિવ, ઈશ્વર વગેરે શબ્દોનો અર્થ છે તેને જ વિશુદ્ધ પરમાત્મા સમજો. જેમ જળના આધારભૂત સમુદ્રમાં જળ તરંગ રૂપે પ્રગટ થાય, તે જ રીતે પરબ્રહ્મ પરમાત્મામાં માત્ર અદિતિ સદૃ બ્રહ્મ જગત રૂપે પ્રગટ થઈ રહ્યું. કેમ કે સંપૂર્ણ જડ દ્રશ્ય સમૂહ ચેતન પરમાત્મા રૂપ છે. આ પ્રકારનું જ્ઞાન થઈ જતા તે દ્રશ્ય સમૂહ મનોરાજ્યના સંકલ્પ નગર જેવું થઈ જાય. આ જગત પરમાત્માનો સંકલ્પ છે. આ યથાર્થ અનુભવથી સંપૂર્ણ દ્રશ્ય જગત કલ્યાણમય પરમાત્મા બની જાય. શ્રી વશિષ્ઠજીએ પૂછ્યું કે ભગવાન, આ જગતને ભલે ગંધર્વ નગરની અથવા સ્વપ્નના મનુષ્યની ઉપમા આપવામાં આવે, છતાં પણ આ દુઃખનું કારણ તો છે જ. તેથી દુઃખના નાશ માટે અહીં કયો ઉપાય છે? શ્રી મહાદેવજીએ કહ્યું કે હે મહર્ષિ, વાસનાના કારણે દુઃખ ઉત્પન્ન થાય અને તે વાસના સત પદાર્થોમાં થતી હોય, પરંતુ આ જગત તો મૃગ તૃષ્ણાના જળ જેવું મિથ્યા. તેથી વાસના કઈ રીતે, શેનામાં, કોને ક્યાંથી થશે? સ્વપ્ન અવસ્થાનો પુરુષ મૃગ તૃષ્ણાના જળનું પાન કઈ રીતે કરી શકે?
દ્રષ્ટા સહિત અહમતાથી યુક્ત મન અને મનન વગેરે સાથે આ જગતનું જ્યારે સ્વપ્નની જેમ અસ્તિત્વ નથી, ત્યારે જે શેષ રહી જાય તે જ સદવસ્તુ પરમાત્મા. તે પરમાત્મામાં ન તો કોઈ વાસના રહે, ન કોઈ વાસના કરનાર અને ન કોઈ વાસનાનો વિષય રહી જાય. એકમાત્ર પરમાત્મા રહે, જેમાં કલ્પના ભ્રમનો તદ્દન અભાવ છે. પ્રતીત થવાના કારણે સત્ય અને વાસ્તવમાં અસત્ય સંસારરૂપ બેતાલ શૂન્ય સ્વરૂપ હોવાના કારણે જે જ્ઞાનીની દ્રષ્ટિમાં અસત્ય છે તેની દ્રષ્ટિમાં માત્ર પરમાત્મા સિવાય બીજું શું શેષ રહી શકે? કશું નહીં. આ પ્રમાણે શૂન્યમાં જ વેતાલની જેમ આ ચિત્ત વાસના ઉત્પન્ન થઈ, જેનું નામ જગત છે, તેની નિવૃત્તિ અર્થાત જગતની આસક્તિ દૂર થઈ જાય તો અક્ષય શાંતિ શેષ રહે. અહમતામાં, જગતમાં, મૃગતૃષ્ણાના જળમાં જે અજ્ઞાની મનુષ્યની આસ્થા છે તેને વારંવાર ધિકાર છે, ધિકાર. તે અજ્ઞાની ઉપરયુક્ત ઉપદેશ માટે યોગ્ય નથી. આ જગતમાં જ્ઞાની લોકો જિજ્ઞાસુ વિવેકી મનુષ્યને ઉપદેશ આપ્યા કરે, ન કે બાળક બુદ્ધિના અવિવેકીને, જે અનેક પ્રકારની ભ્રાંતિઓમાં રાખતો હોય અને દેહ આદિમાં અભિમાન રાખતો હોય, તે શ્રેષ્ઠ પુરુષો માટે ત્યાજ્ય છે. ઓમ શિવ શિવાય નમઃ. મહાદેવજીના ચરણમાં કોટી કોટી પ્રણામ.